ડભોઈ નગર સિનિયર સિટીઝન પરિવારના ઉપક્રમે ડભોઈના પનોતા પુત્ર અને ભક્ત શિરોમણી કવિ દયારામના જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે ડભોઇ બ્રાહ્મણની વાડી ખાતે વરિષ્ઠ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આદર્શ કલા નિકેતન સંગીત વિદ્યાલયના પ્રમુખ અતુલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો ભક્ત કવિ દયારામ વિશે વિશિષ્ટ માહિતી નગર આગેવાન અને કૃષ્ણ ભક્ત એવા વિજય શાહ દ્વારા અપાયું, તો મોહિનબેન શાહ, યોગિનીબેન શાહ અને નેહાબેન શાહ દ્વારા ભક્ત કવિ દયારામની ગરબીઓ પ્રસ્તુત કરી સમગ્ર વાતાવરણને કૃષ્ણ ભક્તિમાં લીન કર્યું હતું. આ સમગ્ર આ પ્રસંગે પ્રમુખ સહિત મહામંત્રી બળવંતસિંહ ચુડાસમા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. સાથે ઓગસ્ટ સપ્ટેમ્બર માસમાં આવતા સભાસદોના જન્મદિન નિમિત્તે સાલ ઓઢાડી જન્મોત્સવ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.